અમદાવાદ અંકુર સ્કૂલ દ્વારા અનંત શ્રી વિભૂષિત ધર્મ સમ્રાટ શ્રી મહંત જ્ઞાનદાસજી મહારાજજી ગુરુજીના દર્શનાર્થે સ્વાગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. શ્રી હનુમાનગઢી અયોધ્યા ધામના સ્વામી શ્રી સંજય દાસજી મહારાજ, વર્તમાન મુખ્ય પૂજારી અને રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ સંકટ મોચન સેના આદરણીય શ્રી હેમંતદાસજી મહારાજ, નિર્મોહી અખાડાના પ્રમુખ શ્રી રાજેન્દ્રદાસજી મહારાજ, આદરણીય ડોક્ટર મહેશદાસજી મહારાજ, શ્રી શિવમ શ્રીવાસ્તવજી અને રામ જન્મભૂમિ વિસ્તાર હનુમાનગઢીના તમામ સંતો અને ભક્તો, આદરણીય ગૌભક્ત શ્રી ચૈતન્ય શંભુ મહારાજજી બહુમુખી પ્રતિભાથી સમૃદ્ધ તેમજ અમિત ઠાકર ધારાસભ્ય વેજલપુર વિધાનસભા, રાષ્ટ્રીય નિર્માણ સેના પરિવાર, કુડો એસોસિએશન અમદાવાદ, પંચોલી સમાજ અમદાવાદ, જય ગોગા અખાડા વાસણાના સૌ સાથીઓ પરમ પૂજ્ય ગુરુજીના દર્શનાર્થે સ્વાગત કાર્યક્રમ અંકુર સ્કૂલમાં યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય થકી કરવામાં આવી હતી. જાગૃતિ રાજપૂત દ્વારા પ્રાર્થના ગીત રજૂ કરવામાં આવ્યું હતું. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા ડાન્સ પરફોર્મન્સ રજૂ કરવામાં આવ્યું. કુડો, કરાટે, જય ગોગા અખાડા દ્વારા બોડી બિલ્ડિંગ પર કાર્યક્રમ નિહાળી સર્વે કોચ, શિક્ષકો તેમજ વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો.
નમસ્કાર સૌને, જય સીતારામ, જય શ્રી હનુમાન. આજે અંકુર સ્કૂલના પ્રાંગણમાં મહાન જે આપણે કહી શકીએ કે ધર્મ સમ્રાટ અને પરમ પૂજ્ય પ્રાતઃ સ્મરણીય એવા જ્ઞાનદાસજી મહારાજ, જે હનુમાનગઢીના પોતે અધ્યક્ષ છે, તેમના ઉત્તરાધિકારી સંજયદાસજી મહારાજ આવેલ છે. સાથે રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ શ્રી હેમંતદાસજી મહારાજ, ડૉક્ટર મહેશદાસજી મહારાજ, ડૉક્ટર રાજેન્દ્ર મહારાજ અને સાથે અહીંના વિધાનસભાના વિધાયક એવા શ્રી અમિતભાઈ ઠાકર, શ્રી ચૈતન્ય શંભુ મહારાજ, શ્રી ઘનશ્યામભાઈ ગઢવી, આ સર્વે મહાનુભાવોએ અહીં ફ્રેનીબેન દેસાઈ ફાઉન્ડેશન, પંચોલી સમાજ અમદાવાદ, કુડો એસોસિએશન ઓફ અમદાવાદ, જય ગોગા અખાડા, રાષ્ટ્રીય નિર્માણ સેના અને અંકુર સ્કૂલ, આ સર્વેનો એક સાથે પ્રયાસ રહ્યો કે જેમાં કે અયોધ્યાથી જે આ સંત મહંત આવેલા છે એમનો અહીંયા પધરામણી થાય. આ પાવન ભૂમિ છે જે ફ્રેનીબેન દેસાઈ જે આદ્ય સ્થાપક છે અને અહીંયા સ્વાતંત્ર્ય સેનાની પણ હતા અને પોતે ઉત્તમ કેળવણીકાર હતા, તો એમની જ આ સંસ્થામાં, આ પાવન ભૂમિમાં તેમનું આજે પધરામણી થઈ છે અને તેમનો સ્વાગત સમારોહ થયો છે, જેમાં અંકુર સ્કૂલના જ વિદ્યાર્થીઓ, જે કહી શકીએ છે કે ઇન્ટેલેક્ચ્યુઅલ ડિસેબલ સ્ટુડન્ટ્સ, જેમાં ડેફ એન્ડ મ્યુટ સ્ટુડન્ટ્સ છે કે જે એમ મેન્ટલી રિટાર્ડેડ છે, સેરેબ્રલ પાલ્સી ડિસીઝ થયો હોય, ઓટિઝમ કે ડાઉન સિન્ડ્રોમ, આવા બાળકો જે નોર્મલ બાળકો જે છે સ્ટુડન્ટ્સ, એમની સાથે એ અભ્યાસ કરી રહ્યા છે, તો તેમના દ્વારા એક ડાન્સ પરફોર્મન્સ થયો. સાથે સાથે સેલ્ફ ડિફેન્સ દીકરીઓ માટે ખાસ અહીં અમે એક્ટિવિટી કરાવીએ છીએ, તો તેના માટે તેમના કોચ શ્રી પ્રવીણ જાદવ સર, સાથે સાથે કરાટે માટે જે ખૂબ જ નેશનલ, ઇન્ટરનેશનલ, સ્ટેટ, ડિસ્ટ્રિક્ટ કોઈ પણ લેવલ સુધી હોય તેવા દરેક વિદ્યાર્થીઓને અલ્તમશ શેખ જે કોચ છે તેમના દ્વારા પણ આપવામાં આવે છે શિક્ષણ. સાથે શ્રી યશ વાઘેલા, અક્ષય વાઘેલા, આ બંને જે અમારા કોચ છે તે બાળકોને કબડ્ડી માટે નેશનલ હોય કે ઇન્ટરનેશનલ તે દરેક એક્ટિવિટી માટે તૈયાર કરે છે અને તેઓ અહીં ઇનામ પ્રાપ્ત કરે છે. સાથે સાથે અહીં રથયાત્રા દરમિયાન અમારા જ બાળકો અખાડામાં ભાગ લેતા હોય છે, તેવા દરેક અખાડાના જે અમારા વિદ્યાર્થીઓ છે તેમને પણ અહીં એમનું પ્રદર્શન કર્યું છે. એમની બાહુબલી જે કહી શકે જય ગોગા અખાડા, તેમના દ્વારા પણ અહીંયા ઉત્તમ ડેમોન્સ્ટ્રેશન આપવામાં આવ્યું.
આત્મવિશ્વાસથી ભરપૂર યુવા પેઢી તૈયાર કરવાનું કામ જે શાળાનું છે અને આ આત્મવિશ્વાસ કેળવાયા પછી જો એ આત્મવિશ્વાસ રૂપી પ્રદર્શન જોવા માટે એ અયોધ્યાના હનુમાનગઢીના પ્રાચીન મંદિરના સંત જ્ઞાનદાસજી મહારાજ જો ઉપસ્થિત હોય તો આનાથી મોટું સૌભાગ્યનો વિષય કોઈ હોઈ ના શકે. અંકુર સ્કૂલે આ પ્રકારનો કાર્યક્રમ જે એમના બાળકોને તૈયાર કરીને જે શારીરિક સૌષ્ઠવ અને શારીરિક જે કસરતો જે એમણે પ્રદર્શિત કરી છે એ હકીકતની અંદર ખૂબ મહેનત માગી લેવી બધી તૈયારીઓ છે. આ તૈયારી કરવા માટે અવશ્ય એમને ઘણી મહેનત પણ કરી હશે. હું આ મહેનતને પણ અભિનંદન આપું છું. આ પ્રકારના વિચારથી બાળકોને તૈયાર કરવાને પણ અભિનંદન છે. અંકુર સ્કૂલની સફળતા માટે હું શુભકામના આપું છું.